નમસ્કાર મિત્રો, અવસર પ્રાકૃતિક ફાર્મથી આપણે ગિરનાર મગફળી, જેને આજે 1 મહિનાના 3 દિવસ થયા છે અને આજે આપણે એટલે વિડીયો મૂક્યો છે કે જે બળદથી ખેતી થાય એમાં જે ખડનું પ્રમાણ હોય તે એકદમ ઓછું થઈ જાય છે, એટલે કે હાથી હાલવાથી. આજે આપણે જોઈ રહ્યા છીએ આમાં બીજી વખત હાથી હાલી રહ્યું છે. આ હાથી આપણે હાલવાથી આજે જે મગફળીની અંદર નરવાઈ દેખાય છે એ પણ એક એનો ભાગ હોઈ શકે. એટલે બળદથી ખેતી છે તે શ્રેષ્ઠ છે અને શ્રેષ્ઠ જ રહેશે. આપણે ભાઈ ઉમેશભાઈ હાથી હાકે છે. આપ જોઈ શકો છો, જે ખેતીમાં બળદ વપરાય તે ખેતીની રોનક આખી અલગ હોય છે. સરસ મજાની ખેતી થઈ શકે. આપણું દેશી અને જૂનું એ સોનું. તો આપ જોઈ શકો છો આને. જય ગૌ માતા, જય ભારત માતા.